નરસિંહ મહેતા નગરમાં યોગ ટ્રેનર માટેના તાલીમ માટે વર્ગની શરૂઆત કરાઈ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડની નવી પહેલ હેઠળ નરસિંહ મહેતા નગરના નવદુર્ગા ગરબી મંડળના ચોકમાં યોગ માટેના ટ્રેનર તાલીમ વર્ગની શરૂઆત થઈ છે. એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આ કાર્યક્રમનું શુભારંભ કરવામાં આવ્યું હતું. આવેલ મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. સૌ વિશેષ ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમને ખુલ્લું મૂકવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને તંદુરસ્ત જીવનશૈલી તરફ પ્રેરિત કરવાનું છે. આ વર્ગોમાં ખાસ કરીને ગૃહિણીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા છે, જેથી તેઓ ગૃહકાર્યની વચ્ચે પોતાના આરોગ્ય માટે સમય ફાળવી શકે છે. યોગ તાલીમ દરમિયાન વિવિધ આસનો અને મેડિટેશન ટેકનિક્સ શીખવવામાં આવશે, જેનાથી માનસિક શાંતિ અને શારીરિક સ્વસ્થતા પ્રાપ્ત કરી શકાશે. તાલીમ પૂર્ણ કર્યા પછી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી પ્રત્યેક ભાગ લેનારને પ્રમાણપત્ર આપવામાં આવશે અને તાલીમાર્થી દ્વારા પોતાના યોગ વર્ગ શરૂ કરી શકશે, જે માટે તેઓને સરકાર દ્વારા માનદ વેતન આપવામાં આવશે. આ પહેલનો લાભ નરસિંહ મહેતા નગરના રહેવાસીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક લઈ રહ્યા છે. પ્રત્યેક વર્ગમાં ભાગ લેવા માટે પહેલાંથી નોંધણી જરૂરી છે. યોગ બોર્ડની આ પહેલ લોકોમાં આરોગ્ય પ્રત્યેની જાગૃતિ લાવવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું બની રહે છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિતોમાં મેન કોર્ડિનેટર ગુજરાત યોગ બોર્ડ વિજય શેઠ, કચ્છ જિલ્લા યોગ બોર્ડ કોર્ડિનેટર સંતરામ સર, યોગ શિક્ષક હિતેશ કપૂર, ભુજ નગરપાલિકા વોર્ડ નંબર આઠના કાઉન્સિલર મનુભા જાડેજા, નરસિંહ મહેતા નગરના નવદુર્ગા ગરબી મંડળના પ્રમુખ શ્રી નરેશભાઈ ચૌહાણ, યોગ ટ્રેનર કરુણાબેન ત્રિવેદી, યોગ કોચ રીનાબેન ગોર તેમજ સક્રિય કાર્યકર કિશોરભાઈ પરમાર, શોભનાબેન પરમાર અને પ્રતીકભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા. અહેવાલ જયમિની ગોર દ્વારા. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: સંઘાર ફાર્મ એન્ડ નર્સરી, પોસ્ટ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.